Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ઘણી જ ઓછી સામગ્રીનો ઉપયોગ કરીને અને બહુ હેલ્ધી અને ટેસ્ટી એવા બ્રેડ પીઝા. તો બાળકોને તો પીઝા બહુ જ ભાવતા હોય છે અને મોટાઓને પણ બહુ ભાવે છે. તો આ પીઝા બનાવવા માટે આજે આપણે કોઈપણ ઇલેક્ટ્રિક ઓવનનો ઉપયોગ નહીં કરીએ, સિમ્પલ નોનસ્ટિક પેન પર જ બનાવીશું. તો જેવા આપણે બહાર પીઝા ખાઈએ છીએ તેવો જ આ પીઝાનો પણ ટેસ્ટ આવશે. અરે હું તો કહું છું તેના કરતાં પણ વધારે સરસ ટેસ્ટ આવશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં બ્રેડ પીઝા બનાવવા માટે ઝીણું સમારેલું કેપ્સિકમ લઈશું. તો તમે જુઓ કે મેં આ રીતે ઝીણું ઝીણું સમારેલું છે કેપ્સિકમને, તેને આપણે બાઉલમાં ઉમેરી દઈશું. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી લઈશું. તો તમે જુઓ કે મેં એ જ બાઉલનો ઉપયોગ કરીને ડુંગળીનું માપ લીધેલું છે. તો જે પણ વેજીટેબલ લઈએ તે એક જ બાઉલનો ઉપયોગ કરીને લેવાના, તેથી દરેક વેજીટેબલનું માપ સરખું આવે. તો તે જ બાઉલનો ઉપયોગ કરીને મેં ઝીણા સમારેલા ટામેટાં લીધા છે, તેને પણ આપણે ઉમેરી દઈશું. અને હવે આપણે બધા વેજીટેબલને મિક્સ કરી લઈશું. તો એક ચમચી જેટલો ઓરેગનો લીધેલો છે, તો ઓરેગનો તમારે વધારે નહીં ઉમેરી દેવાનો. અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તો બાળકો માટે જો પીઝા બનાવતા હોય તો ચીલી ફ્લેક્સ થોડા ઓછા ઉમેરવાના. હવે આપણે બધા વેજીટેબલને મિક્સ કરી લઈશું. અત્યારે મેં 3 બ્રેડ લીધેલી છે. તો જે તૈયાર બ્રેડ આવે છે સેન્ડવિચ માટેની તે જ લીધી છે. તો એક બ્રેડને હું સાઈડમાં મૂકી દઈશ અને 2 બ્રેડને હું અત્યારે લઉં છું. તમારી પાસે જો આ રીતની તૈયાર બ્રેડ ના હોય તો તમારે આજુબાજુનો જે બ્રાઉન ભાગ આવે છે તેને કાપી લેવાનો. તો હવે આપણે બ્રેડ પર બટર લગાવી દઈશું. તો બટર જે છે એ મેં એકદમ રૂમ ટેમ્પરેચર પર જ લીધેલું છે. ડાયરેક્ટ ફ્રીજમાંથી કાઢીને બટરનો ઉપયોગ નહીં કરવાનો, નહીંતર એ બ્રેડ પર જલ્દીથી આવી રીતે લાગશે નહીં. તો આ બ્રેડ પર મેં બટર લગાવી દીધું છે, તેને હું આવી રીતે પલટાવી દઈશ. તો તમે જોયું કે મેં નીચે શેના માટે બ્રેડ મૂકેલી, જેથી કરીને બટર ડીશ પર ન ચોંટી જાય તેના માટે મેં બ્રેડ રાખેલી. તો આપણે બીજી બાજુ પણ આવી જ રીતે બટર લગાવી દઈશું. અત્યારે હું પીઝા પર લગાવવા માટે શેજવાન ચટણી લઈ રહી છું. તો શેજવાન ચટણી જે હોય છે તે તીખી હોય છે, તો બાળકો તીખું ના ખાઈ શકે એટલે હું તેમાં 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી રહી છું. જો તમારે ટોમેટો કેચઅપ ન ઉમેરવો હોય તો પણ ચાલશે. તો આપણે મિક્સ કરી લઈશું અને હવે એ ચટણીને આપણે બ્રેડ પર લગાવી દઈશું. તો આવી રીતે ચારે બાજુ બ્રેડ પર લગાવી દેવાની.
અને આપણે જે વેજીટેબલને મિક્સ કરીને રાખ્યા છે તેને પણ હું 2 ચમચી જેટલા મૂકીશ અને આવી રીતે ફેલાવી દઈશ. તો વધારે પડતા વેજીટેબલ નહીં મૂકવાના, 1થી 2 ચમચી જેટલા જ મૂકવાના. તો આ મસાલો મેં ઘરે જ બનાવેલો છે, તેને હું થોડો સ્પ્રિંકલ કરી દઈશ. તમે આની જગ્યાએ ચાટ મસાલો પણ ભભરાવી શકો છો. અને હવે આપણે પિઝા પર ચીઝ છીણી લઈશું. તો આપણા એક બ્રેડ પીઝા બનીને તૈયાર થયા છે, તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને તે જ રીતે આપણે બીજી બ્રેડ લઈશું અને બીજા પીઝા પણ બનાવી લઈશું. તો સેમ પ્રોસેસ કરીશું. પહેલાં આપણે બ્રેડ પર બટર લગાવી દઈશું. બંને તરફ પલટાવીને બટર લગાવી દેવાનું અને ઉપર આપણે શેઝવાન ચટણી લગાવી દઈશું અને વેજીટેબલ મૂકી દઈશું. અને આવી રીતે ઉપરથી મસાલાને સ્પ્રિંકલ કરી લઈશું. ઉપરથી થોડું ચીઝ છીણી લઈશું. તો આપણા બીજા પીઝા પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક નોનસ્ટિક પેનને ગરમ કરવા મૂકીશું અને તેના પર થોડું બટર ઉમેરીશું અને આપણે જે પિઝાને રેડી કરીને રાખ્યા છે તેને મૂકી દઈશું. તો આને આપણે 1 મિનિટ માટે ચડવા દઈશું. ઢાંકણ બંધ કરી દેવાનું. તો હવે આપણે જોઈ લઈશું. તો આપણા એક બ્રેડ પીઝા બનીને તૈયાર થઈ ગયેલા છે. તમે જુઓ કે કેટલા સરસ બનેલા છે. તો તે જ રીતે આપણે બીજા પિઝાને પણ બનાવી લઈશું. થોડું બટર લગાવી દેવાનું અને 1 મિનિટ માટે કૂક થવા દઈશું. તો આપણા બીજા પિઝા પણ બનીને તૈયાર થઈ ગયેલા છે. તમે જુઓ કે આ પિઝાને જોઈને કોઈ કહી શકે કે આ પિઝાને આપણે અત્યારે ઘરે બનાવેલા છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પિઝા ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયેલા છે અને બહુ જ ટેસ્ટી એવા બન્યા છે. તો ઉપરથી આપણે ચીઝને છીણી લઈશું.
તો ફ્રેન્ડ્સ, એકવાર આ પિઝાને ઘરે જરૂરથી બનાવજો, ફેમિલીમાં બધાને બહુ જ ભાવશે. તો મારી ફેમિલીમાં તો મારી ડોટરને આ પિઝા બહુ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને આવી નવી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.